ચૂંટણી પ્રચારના માત્ર પાંચ દિવસ બાકી છે ત્યારે નવસારીના વોર્ડ નંબર પાંચ ખાતે ભારતીય જનતા પાર્ટીના ચૂંટણી કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આગામી સાતમી તારીખે બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીઓનું મતદાન યોજાવાનું છે અને ચૂંટણી પ્રચાર માટે માત્ર પાંચ જ દિવસ બાકી રહ્યા છે, ત્યારે દરેક રાજકીય પાર્ટીઓ જોરશોરમાં પ્રચાર કાર્યમાં લાગી ગઈ છે. ત્યારે Navsari ભાજપ દ્વારા Navsari નગરપાલિકાના વોર્ડ નંબર પાંચમાં આવેલા જેકે ટાવર ખાતે ભારતીય જનતા પાર્ટીના ચૂંટણી કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ, શીતલ સોની, પ્રેમચંદ લાલવાણી, મુકેશ અગ્રવાલ તેમજ ભારતીય જનતા પાર્ટીના અન્ય આગેવાનો અને તેમજ સ્થાનિકો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજે કબીલપુર વોર્ડ નંબર પાંચનું કાર્યાલયનું ઉદ્ઘાટન થયું છે. લગભગ ત્રણસો સાડી ત્રણસો પ્લસ લોકો આજના ઉદ્ઘાટનમાં, કાર્યાલયના ઉદ્ઘાટનમાં આવ્યા હતા અને કબીલપુર ગામનો વોર્ડ નંબર પાંચનો કબીલપુર ચોવીસીનો માહોલ બહુ જબરજસ્ત છે. જે રીતના વર્ષોથી, લગભગ છેલ્લા ત્રીસ વર્ષથી જે રિઝલ્ટ કબીલપુર ચોવીસી આપે છે ને હું સો ટકા ખાતરી સાથે કહું છું, એ જ રિઝલ્ટ પાછું મળશે અને જંગી જે લીડ Navsari શહેરમાં જે જંગી લીડોમાં જે ગણાશે તેમાંથી જે લીડ જંગી લીડ કબીલપુર ચોવીસી આપે એની હું ખાતરી આપું છું. આભાર. અસ્તુ.
આ પ્રસંગે આનંદ વાટિકાના રહીશો દ્વારા સ્થાનિક સમસ્યાઓ મુદ્દે રજૂઆત કરવા માટે ધારાસભ્ય રાકેશ દેસાઈ પાસે ગયા હતા. તે દરમિયાન યોગ્ય જવાબ ન મળતા સ્થાનિકો દ્વારા ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
ઓફિસમાં જઈને મળીએ. કોઈ કામ થતા નથી, કરવું નથી. શું છે? તમારે કોઈ કામ જ નહીં કરવું હોય, આમ આવીને મળી જાય, નીકળી જવું હોય તો અમને બોલાવવાના શું કરવા હોય? અમારી રજૂ અમારી રજૂઆત અમારી રજૂઆત સાંભળવા માટે બોલાવ્યા હતા કે તમારા પેલા લેક્ચર સાંભળવા બોલાવ્યા હતા અમને? અમારા લેક્ચર સાંભળવાના હતા. આવીને શું કરવાના તમે? કઈ કામ કરીને બતાવો ને, હક હોય તો કામ કરીને બતાવો. તમારો હક હોય તો કામ કરીને બતાવો ને. શું કર્યું? એક અમારે બહિષ્કાર કરવો છે હવે. અમારે હવે બહિષ્કાર કરવો છે. હવે અમારે બહિષ્કાર જ કરવો છે. આપણે બહિષ્કાર કરવાનો. અમારે અમારે ના ના, આપણે કાલે મળો, કાલે મળો તો નીકળી ગયા. એ કોણ કોણ વાત કરેલો છે? તો પછી આપણે હું અહીંયા કઈ ગાંડા થોડા છે કે વખત બગાડી લોકો માટે આવીએ? મૂરખ છીએ આપણે અહીંયા? આપણે અહીંયા મૂરખ છીએ અહીંયા કે આપણો સમય બગાડીને અહીંયા આવ્યા છે?
Bureau report, N T C News, Navsari.